પ્રવર્તમાન શિયાળાની ઋતુમાં બાળકોને ઠંડીથી સુરક્ષિત કરવા ખાનગી શાળાના સંચાલકો શાળામાં ચોક્કસ રંગનું sweater પહેરવા માટે બાળકો પર દબાણ કરી શકશે નહીં તેવી ચીમકી રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલ પાનશેરીયાએ આપી હતી. ખાનગી શાળાઓ દ્વારા ચોક્કસ રંગના sweater માટે બાળકો પર દબાણ કરી શકશે નહીં તેવી સૂચના આપવામાં આવી છે. રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલ પાનશેરીયાએ જણાવ્યું કે રાજ્ય સરકાર હર હંમેશ વાલીઓ અને બાળકોની સાથે રહી છે. રાજ્યમાં ઠંડીના કારણે કોઈ પણ બાળકનું મૃત્યુ ન થાય તે માટે રાજ્ય સરકાર અનેક પ્રયત્નો કરી રહી છે. રાજ્યના તમામ જિલ્લા શિક્ષણ અધિકારીને જણાવવામાં આવ્યું છે કે કોઈ પણ પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા પોતાના ગણવેશને અનુરૂપ પાતળું, નિમ્ન કક્ષાના કપડાં ધરાવતું, ઠંડીને રોકી શકે તેવું sweater પહેરવા કોઈ પણ બાળક પર દબાણ કરી શકશે નહીં. જો કોઈ શાળાના સંચાલક એમની શાળાના નિર્ધારિત sweater બાબતે પહેરવા આગ્રહ કરાવશે તો ફરિયાદ વાલીઓ જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીને કરવાની રહેશે.
કે કોઈ શાળા પોતે ઠંડીનું રક્ષણ ન કરી શકે એવું આછું sweater ન પહેરાવી શકે, કારણ કે એક બાળકનું ઠંડીથી મૃત્યુ થયું હતું, એ બીમાર હતું. તો બાળક એ શાળા માટેનું શોપીસ નથી, એ દરેક વાલીનો હૃદયનો ટુકડો હોય છે. તો એને ચોક્કસ પ્રકારના આછા કપડાં પહેરાવવાના કે અમારે આ જ પહેરાવવાનું, એ શિયાળા શિયાળા પૂરતું આપણે બંધ રાખવું જોઈએ. અમારા જિલ્લાના નિયામ અમારા નિયામકશ્રીને પણ મેં સૂચના આપી છે. દરેક જિલ્લા શિક્ષણ અધિકારીને ગયા વખતે પણ પરિપત્ર થયો અને આ વખતે એ પરિપત્રનું કડક અમલીકરણ થાય એ બાબતની આજે મેં અમારા નિયામકશ્રી જોડે મિટિંગ કરી છે, એની હારે ચર્ચા પણ કરી છે. તો આજે હું દરેક શાળાના પણ વિનંતી કરું છું કે બાળકને એમના તંદુરસ્તી પ્રમાણે કોઈને જાડું sweater પહેરવું હોય તો એની રીતે પહેરવા દેવું જોઈએ.